તમને મજા આવી ગઈ ને?
અરે પણ આના જો 2480 રૂપિયા.
કરો ગોપી પાકા.
2480 પાકા પાકા 2480.
મારે કઈ જોયું
અરે ભાઈ જોયે
2480 એક વાર, 2480 બે વાર, 2480 રૂપિયા. તમને બીક લાગતી હોય તો 81 82 83 84 85 86 88 89 90 91 92 93 97 98 99 2500, 2500 રૂપિયા એમ કે.
હવે ગિરણ ગીરી ગયું. બરોબર, ઘરે ઘરે બહુ મજા આવી અમને, બહુ મજા આવી. હવે રેડી, હવે આપો તમે. આજ મેરે નથી, એમાં ફેર હું પડે?
2470.
કાકા કરો.
80 80 2480 81 81 82 83 84 85 86 88 88 90 90 91 91 92
મારા બોલવાનું નેવું કરી ઘર પૂરું.
બધું હની ભાઈ એમ જ
93 93 94 95 2500, 2500 1 1 1 2501 રૂપિયા એમ કે.
અમને બેન બાકી તમે
આના 2350.
પૈસા
એ મારા 2400 થયા.
પેલા મરી જાય તું જોતો ખરા.
અરે લે લે.
2400 રૂપિયા.
2400 પાકા છે.
આગળ આગળ યાદી આવી જાય ને મને હર્ષિત યાદી આપજે ભાઈ. હવે 2400 રૂપિયા છે.
એકાદો રૂપિયો નાખ ને ભાઈ, ના
2400 1 1 1 1 2 3 5 10 15 18 20 22 25 30 35 40 40 રૂપિયા. 24 40 24 41 41 42 43 45 46 48 50, 2450 રૂપિયા એક વાર બે વાર 2450. 2350 50 કરો ને મારા 2350 પાકા.
23
2300 ને 23 પાકા. ચાલો 23 23 2300 ને 23 23 રૂપિયા.
50 50 રૂપિયા આપ્યું તમે.
23 25 30 35 40 45 46 48 50 52 53 55 2355
એટલે કાળા જોઈ લે તો મથુરભાઈ ના છે કાળા.
કાળા નહીં આવે જીગરભાઈ, તમારે ખોટા
રૂપિયા એક વાર બે વાર 2355
આવશે તો લેવું.
નહીં આવે, પણ એમ કહું
23 55 56 58
હરીભાઈ
બાપુ લેવામાં છે.
59 60 65 60 68 70 72 73 75 78 80 81 90 91 92 93 95 96 98 9 2400 2400 2 3 5 10 2410 રૂપિયા એમ કે.
હા બાપુ એટલે તમે કુમકુમ બાપુ ઓલા કેટલામાં ગયા? 3000 ઉપર ગયા.
2410.
રેડી હવે.
બંબી કોક લઈ ગયો આપજો.
હા હા, એમ નહીં લેવાનો. આ એક કે 65
હા, જો બંબી આવી, જો આવી.
આના 3300 રૂપિયા. કાળા તલ સુપર ભૂખરો નથી. 3300 પાકા. 3300 રૂપિયા. 3300 5 10 15 20 25 30 35 40 45
એ ભલે થાય પણ મારવા
મને આવું છે.
50 55 60 65 70 75 80 75 3400 3405 3405 રૂપિયા.
દીવે છે લાલ.
કાળા તલ 3405 રૂપિયા.
હાલ બીજું જો ને કાકા.
3405 રૂપિયા. 5 10 10 10 15 20 20 20 20 20 20 25 25 30 35 35 રૂપિયા.
ધીમે ધીમે સાહેબ, 15 કરે આવું તો પડે ને.
3435 રૂપિયા લખો એમાં કાપડિયા.
3435.
2400 2400 હવા છે,
2450. 2400 રૂપિયા પાકા છે.
3435 હો.
2425 રૂપિયા.
હવા છે.
2425.
એક રૂપિયામાં
2426 27 28 29 30 31 32 33 34 35 36 40 45 46 48 50 52 53 50 56 58 60 60 રૂપિયા એક વાર બે વાર 24 61 62 63 64 65 60 68 70 72 73 2473 રૂપિયા.
જે આપણા હાલે હવા વહી ગઈ.
29માં 5.
હાલો આના 2400 2400 2400 કરુણભાઈ પાકા 2400 રૂપિયા એક વાર બે વાર 2400 1 1 2 3 5 10 15 18 20 22 25 30 35 2435 રૂપિયા.
એનો તો વાંધો નહીં.
36 રૂપિયા બે છૂટા. હાલો 2436 રૂપિયા એક વાર બે વાર 24 36 25 2500.
જોજો સાહેબ, હો સાહેબ, તમે પી નથી ગયા ને.
25 25 એટલે શું થાય?
એ ભાઈ છે.
2425 રૂપિયા પાકા. હાલો, 2425,
લેના નદી મામા શું વયું થાય?
2425 રૂપિયા 55, 56, 56 રૂપિયા એક વાર, બે વાર, 24,
55. ઊભા રહો,
ઉભર ઉભર ઉભર.
24, 57, 57, 2457,
આપી દો, આપી દો, બસ.
એ બીવરાવે છે, ઉપર રહેજે, બીવરાવે છે નદી, બીવરાવે છે, બીતો ને.
24 57, 24 58,
58.
મારે 59.
58, 58, 60 રૂપિયા,
60 ગાંગો હોય તો 60.
મારે નહીં,
61,
ગાંગો હોય તો 62.
મારા નહીં નાખતા સાહેબ, મારા નહીં નાખતા.
62, 62 રૂપિયા, 62,
ગાંગો ન થાય તો ખરો એને હવે.
શું કરવા પકડે હે ને એમ કહો.
62, 62, 24 62 રૂપિયા, 63,
નથી લેવું.
ઉપર રહે, ઉપર ઉપર, એના મનથી બોલવા દે.
દઈ બસ.
પણ 63 તો છે, આવે કલાક થાય પછી આના કાંઈ.
2463 રૂપિયા, 24 25,
નથી માં જોઈ લે. આ ગાંગોનું છે પેલા.
2425 રૂપિયા પાકા છે, 2425.
એ ગાંગુલી નું છે આખો એ.
50 રૂપિયા કયો, 50.
હા, એમ જો જો પસા થઈ ગયા કાયા કા.
2450 રૂપિયા.
સારું છે કાંગુ. હા,
હા, એને બોલવા દેજો ભાઈ. 2450 એક વાર, બે વાર,
ઉપર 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 બોલ નદીમ, નદીમ.
51.
2450, 51, 52, 53, 60, 60, 60 રૂપિયા એક વાર, બે વાર,
60 60 60 60. તે એમ ધડમાની
પણ હવે બોલ તો ખરા.
તો બોલે પણ આપ તો એક રૂપિયો નાખ
2460 રૂપિયા,
ઉપર ઉપર ઘડીક ઉપર.
પણ
24 60,
5 5.
65, 65, 65 રૂપિયા લખો
હવે ફાયદા છે.
આમ ઢાંકી દઈ લે.
એમાં એમ કે
કરો બંધ ભૂલ, હાલો. એવો ને એવો માલ હોય તો
2470 કે ભલે બીવું નહીં.
80 80 80.
80 રૂપિયા, 80,
મારા વાળી કરે.
નથી 80 વાળા જોઈ લેતો.
2480 રૂપિયા એક વાર, 81, 81, 81, 82, 83,
2500 કયો,
2500 કે લપો તે.
2500, 2500, 2500 ને 1 રૂપિયા,
9.
11 કયો, 15
11 રૂપિયા, 12 રૂપિયા,
બસ એટલે નથી
કયો,
15 ઓલા
ભાઈ હારા છે.
20 કયો, 25 કયો.
20, 21 રૂપિયા, 25, 25, 2525 રૂપિયા લખો એમાં એમ
એ ઓલા સસ્તા વેચે નહીં.
આ તમારે લેવાનું છે.
કે.
એક બોલાય એવું ન હા એમ.
બીજાના હતા, તારા નહોતા, તારા નહોતા, તારા
હા એમ.
તારા હોય તો પૈસા નહીં દે કે ના પાડી દે.
નહોતા, તારા નહોતા.
નવા જે તો હાલે મારા એના છે ભાઈ, એના છે.
અરે ભાઈ નદીમ, 2350, 2350,
આ બધા લેવાનું છે. હું શું લેવાનું નહીં છે, અમે ક્યાં લેવાનું?
કર પાકા.
હા
2350 રૂપિયા પાકા છે. જોવા ગળો ભાઈ, 2350, 2350,
એ કાળુ ભાઈ
હા,
2350, 2350 એક વાર, 50 બે વાર, 2350 રૂપિયા,
સારું છે હવે, બહુ સારું. મારા કાકા બોલે આમાં ભૂલ જ ન હોય
પાકા છે એટલે નો બોલે.
2350 એમ.
તો બોલે.
પણ એ તને ખબર છે બેને નુકસાન.
આના પડખે ને પડખે બંધ ખુલ્લા. 2350,
ભાઈ કોઈને ના પડે કે ને ભાઈ.
ના, આમાં રૂપિયો નાખવાનો, રૂપિયો નાખો.
2350 એક વાર, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95,
હા કે તો મહાવીરભાઈ
34.
2400, 2400, 2400 રૂપિયા એક વાર, બે વાર, 2400 રૂપિયા એમ કે.
હું નથી નથી
આ વાઈટ ને છે પૂરી.
મને આરી બીક લાગે.
તમે જસમાં તમને લાગે
ભૂલાઈ ગયા.
કાંઈ વાંધો નહીં, બંધ ખોલો. હાલો, 2400 રૂપિયા, 2400 રૂપિયા પાકા છે, 2400.
કર ને કે પાકા ભાઈ હાલો.
બોલ નથી, 2400, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 50, 50, 24
પસા કીધી એકદમ મારે.
હા એક રૂપિયા માપે તો પૂછો.
50, 2450 રૂપિયા, 51, 51, 52, 53, 54, 55, 56, 56, 2456
હાલો બસ ખાલી રૂપિયો જ છે. હા મારા
લે, એ
રૂપિયા,
પાકા 57.
બીવરાવે છે. ઉભે ઉભે સાહેબ.
57, 57, 58, 61, 62, 63, 64, 65, 60, 67, 67 રૂપિયા
61. 63. 65. 60 થઈ ગયો. 67 નહીં, 60 માં
હવે મને ઓઝરી ટાટ.
લખોમાં
એવું ન આવે સાહેબ, જોજો.
હા, એનો
મોટું લેજે, નાનું મૂકતો નહીં.
હા, તો પછી 4 લાખ કરજો.
ઓહો, એ 24 81 2500.
2505 કે ના?
7 રૂપિયા.
8.
19.
19 રૂપિયા.
25 રૂપિયા.
21.
25 25.
25 25.
25 26.
25 26.
25 30.
એ ભાઈ નાખી દે પછી મને પૂછે.
30.
એના આ
લખાવજો લખાવજો.
2530 રૂપિયા. હવે કયો
ઊંચા કેટલા થેલા છે?
31.
25 31 31 32 33 34 35 36 38 40 45 45 રૂપિયા.
45 રૂપિયા થેલા છે, લેવા? તો આ લીલા.
25 45.
ઊંચું ના કરું.
ગડી ગયા બધા.
હા.
હા, તો આ બધા માલ છે તો તમને સારા લાગે.
2400 રૂપિયા.
2400 પાકા કરો.
2400 રૂપિયા પાકા છે. 2400 2400 2 3 5
આને તો વાઇટનેસ છે, 1 રૂપિયો કરો.
41.
એ ભાઈ નાખી લો.
10 15 41 41 41 42 43 45 47 48 50 52 52 રૂપિયા.
એ બે હો, હું નથી.
લખાવજો મને બસ.
2452 રૂપિયા. હવે કયો 63
63 કોઈ નથી.
એ બે નાખો મને.
63 63 64 65 66 66 રૂપિયા.
એ બેન નાખો હવે.
2467 68 70 72 73 75 76 76 રૂપિયા.
ક્યાં આમાં ક્યાં ઓછા ગયા? 24 65 તો છે.
24 76. હવે લાગે જ ને.
ભાઈ, તારે ગોટી થઈ રહ્યા ભેટ દુકાન નાખી દો.
હા ભાઈ, એમ કરતો આપડા નો
પડ્યું આપણે ભાઈ કેમ?
નહીં, અમારા ભાગમાં થઈ
2460 80 24 80 81 81 82 83 85 18 90 90 91 92 93 95 96 98 9 2500 2500 1 1 1 1 2 3 4 5 5 રૂપિયા.
ડાયરેક્ટ 80.
25 6 7 8 9 10 11 11 રૂપિયા. 11 રૂપિયા રૂપિયા.
એ હાલતું છે કે દીધું.
2500 2500 2500 1 2 3 4 11 રૂપિયા.
લખો એમ કે
2511 રૂપિયા. એમ કે હરગોવિંદભાઈ,
હા, લેવા છે ભાઈ, બોલું.
મૂકવા હરગોવિંદભાઈ કેટલા મૂકવા?
હરગોવિંદભાઈ ના 2370.
2400 મૂકો.
હે,
અરે
2400.
અરે 2411 કે હરગોવિંદભાઈ ના
2470, 2470 કીધું.
પીડા.
હા
2470 વાળા 80 કે
એક મિનિટ સાહેબ, આમાં બીજું આવ્યું જોઈ લો.
હા, જો જો, હા જોઈને કયો, જોઈને.
આમાં છે, આમાં નબળામાં નહીં.
2470 કે?
હા, 11.
હાલો 11 23 11 24 11 24 11 12 13 15
24 24 તમે કી ગયા લાગો.
લે, એ તો આનો નાનો માલ લઈ ને.
18 20 20 20. 2420 રૂપિયા. 2420 રૂપિયા એકવાર બે વાર.
લેવું છે રૂપિયામાં આવશે એલા ભાઈ.
2420 રૂપિયા.
હા, નથી.
ના બોલ ના, 25 લાખ. 25 નથી, 25 25 લાખ, 25 લાખ.
2425 બંધ ખુલા. 2425 બંધ ખુલા.
ઉભા રે ભાઈ, મને જોવા દે.
હા જુઓ જુઓ.
ઈ ભલે ઓલા જેવું છે.
ભાગો ભાઈ, જીગરભાઈ જોઈ લે.
2425. આની ભાઈ જોઈને કયો ને ભાઈ જલ્દી.
ઉભા રે ભાઈ, મેં જોયું નથી.
2400 સાહેબ કયો ને.
બસ કહી દે ને 21 રૂપિયા.
21 રૂપિયા.
લે 25 મારા હોય તો 11 રૂપિયા નામ પાડે.
24 21 21 રૂપિયા એક. અરે પણ 22 26 26 28 30 31 31 31 રૂપિયા.
હવે તને નહીં.
35 39.
2435 36 38 40 39 40 41 41 42 45 46 46 રૂપિયા. 24 46 49 2449 રૂપિયા. એમ કે આના 24 80
અને બીવરાવી. 80 80 કીધા મેં, આની પાસે કાન
હા બસ, હા હવે 41 સમજો.
24 80 80 81 82 83 85 88 89 90 91 92 93 95 96 98 9 2500 1 2 3 5 2506 રૂપિયા.
ના કીધેલા છે. 4 છે.
હા,
6 7 8 9 9 રૂપિયા.
લેવું હા બાપુ ના
2509 રૂપિયા.
200 રૂપિયા
2500 રૂપિયા પાકા થયા. જો જયેશભાઈ 2500
લેને એલા.
2500 રૂપિયા.
ફેર હોય તો જયા કે જાઓ.
ત્યાં યો દે ના.
2500 રૂપિયા એક વાર, 2500 રૂપિયા બે વાર.
એ ઉભા રહેજો સાહેબ, જોવા દો મને.
2500 ને 1 2 3 4 5 8, 9, 10, 11, 12, 13,
હાલ ને ભાઈ.
હવે થઈ ગયું, ઠેકડા પગી ગયો એને આપો આપો.
14, 15, 15 રૂપિયા, 15, 16, 16, 17, 17 રૂપિયા, 25, 17. હાલો બે કટ્ટા.
કેટલા કેવા ભાઈ બોલ?
24 70, 24 70, પાકા પાકા 24 70.
75 કે ના
75 રૂપિયા, 2475, 24 75 એમ કે. હા હા, હે ભાઈ,
22 કેવા બધું પાણી વાળવા ગયા ને આગળ.
21 હોતી મૂકો. હા, 21 હોતી મૂકો. તમે તારે એકડા પાતું ભાઈ બોલવા, મારે ક્યાં બોલવા?
હાલ ભાઈ, હું મૂકું?
આનો મૂકો 2470 રૂપિયા,
કૂદો ગોપી ને ગાય કાપા
2470. હવે ભાઈ આ ભીમદેવભાઈ ના ભાઈ નું છે ભાઈ, લખો લખો લખો.
ભીમદેવ ને છે ભાઈ હાક ને.
2470 કેટલા?
51 રૂપિયા કયો. 51.
61 રૂપિયા રાખો.
એક
2461, 24 61, એક વાર, બે વાર, 24 61.
70 રૂપિયા. 2500.
2500 રૂપિયા, 2501.
અરે એક નાખો માથે.
હવે ઉપર જોઈ લો સાહેબ,
હવે
હા જોઈ લો.
જોઈ લીધું.
મેં જોઈ લીધું ભાઈ, રેડી છે, ઓકે છે.
ઓકે છે. 11 રૂપિયા ગયો,
12 કરો,
25 11 12 15
15 ગયો,
16 કરો,
16 25
25 ગયો.
આપી ગયો ને.
25 25 લખો 25 25 માં એમ કે 24 50, 2450 રૂપિયા પાકા છે.
કાકા કરો.
24 50, 24 50 એક વાર, બે વાર, 51 51 52 53 50
આપણને
60 રૂપિયા
60 રૂપિયા, 2460 રૂપિયા એમ કે.
આગળ કહેતો ને સાલું પૂછ્યું કીધું અહીંથી
તો કે પૈસા પાછા ગોતવા પડે.
પેલા
કોઈ માગે તો કહેજો ને.
લઈ જાજો ને ભાઈ.
હા, 24 80.
નહીં થાય સાહેબ, તો 50 કરો.
અરે સારું છે.
એ હોવા.
કેટલા કીધા?
માણસ.
24 50 એક વાર.
ઉભે રહો સાહેબ, ઉભે રહો.
હા જો જો,
આ કોના છે? આ કોણ છે? આ કોણ છે? તમારા છે? 51.
24 51 51 52 53 54 50 56 58 79 80 80 80 80 80 80 81 82 83 84 84 રૂપિયા,
80 કરી નાખો સાહેબ, કે અમારામાં લખો કે એનામાં. હા,
થોડું કાકો તો સાહેબ
2484 85 86 88 89 90
જો હજી આવ્યા.
આપી દો ને.
90 રૂપિયામાં લેવું. 24 90, 24 90, 91 91 92 93 94 94 રૂપિયા,
91 91 આપી દો.
કોના છે?
2494 તમારા કોઈના નહીં. 24 95 96 96 97 98 99 2500 2500 રૂપિયા,
એટલે આમાં કંઈક લાગે કે
આપો આપો.
2501 1 2 2 3 4 4 રૂપિયા, 2504 રૂપિયા એમ કે.
હા, હું આવ્યું સાહેબ
હાલો આનું કયો.
બરાબર. બંબી મારતો
અરે વાહ,
મકડા
આ હું ધૂળ કેમ આવે છે?
એમ નહીં, ધૂળ કેમ આવી એમ એટલી બધી? એમ ન થાય અને બંબી અલગ કાઢવી પડે, એમ ન મરે.
બરોબર આમાં.
અરે વાહ, જો આને આગળ નવું શીખવા મળ્યું.
હાલો, જે હોય હાલો
24 50, હાલ સુપર
કેપીનું છે, મારે થોડું
આપે છે એના 70 રૂપિયા કયો.
2450,
હાલો હવે
70 રૂપિયા, 24 70, 24 70,
થોડોક આખો થોડોક. લ્યો, રોજની બેઠક વાળા છે.
એને સીધા ભાવ મૂક્યા.
2470 રૂપિયા, 24 70 લખો એમાં એમ.
હવે
હાલો, અહીંયા આપણું જ છે.
કોનો?
એ નથી કેપી, એના નાનો ફેર છે. એમાં હવા નથી, આમાં હવા છે.
એ ભાઈ હાલો, હવાવાળું મારે લેવું છે, હવાવાળું.
હા, કરી નાખવાનું ભાઈ બંધ ખુલ્લા.
હાલો, હવાવાળું કેટલાનું લેવું છે?
2450.
કેટલે પાકા તો રવો ભલે રહ્યું.
ઓલા 70 કીધું, આના 50 કીધા. હાલો, 50 50 60 60 60, 2460, 61 61
60 કે.
મારે હલો કેપી નો.
61 62 13 24.
70 70 હવે હાલ બોલ, હવે બોલ ને, હાલ ને ભાઈ, પૂરું કરે.
2470 રૂપિયા લખો એમાં.
તો અહીંયા અમને મારી નાખે એવા છે.
આમાં હા, એ એટલી હો.
એક છે. આ સારું છે કેપી.
આના 2370.
કરો ભાઈ, હાલો.
2370 પાકા છે, 2370.
71.
71, 72, 73, 75, 76, 2400, 2400,
2400 કયો, 2400.
2404.
2404, 5, 10, 15, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 35 રૂપિયા 24.
14. 34.